નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. ડભોઈના જુદા જુદા વિસ્તારોમાં ચોર ટોળકીએ સાત જેટલા મકાનોને નિશાન બનાવી ચોરી કરવાનો પ્રયાસ હાથ ધર્યો હતો. ડભોઈના જુદા જુદા વિસ્તારોમાં ચોર ટોળકીએ સાત જેટલા મકાનોને નિશાન બનાવી તાળા તોડી ચોરીનો પ્રયાસ હાથ ધર્યો હતો, જેમાંના એક મકાનમાંથી રૂપિયા સાઠ હજારની રોકડ, બીજા એક મકાનમાંથી ત્રણ હજાર ડોલરની ચોરી કરી હતી. જ્યારે તાઈવગા વિસ્તારમાંથી એક્ટિવા સ્કૂટર ઉઠાવી ચોર ફરાર થઈ ગયા હતા. જ્યારે રાતભર તસ્કરોએ નગરને બાણમાં લીધું હતું, જે જોતા પોલીસના રાત્રિ પેટ્રોલિંગ પર પણ સવાલો ઊભા થયા છે. ડભોઈ નગરમાં શિયાળાની કડકડતી ઠંડીમાં તસ્કરોએ વાહન અને ઘરફોડ ચોરી કરી પોલીસને પડકાર ફેંક્યો છે. ડભોઈ દશાલાડવાડી પાછળ કંથારા ફળિયામાં રહેતા અલીભાઈ ધોબીવાલાના મકાનના તાળા તોડ્યા હતા, ત્યારે અલીભાઈ ધોબીવાલા જાગી જતા બૂમાબૂમ કરતા બે અજાણ્યા તસ્કરો ભાગી ગયા હતા. જે બાદમાં પટેલ વાગામાં પણ એક મકાનનું તાળું તૂટ્યું હતું. ત્યાંથી ભાગ્યા બાદ ઝારોલા વાગામાં હિરેનભાઈ શાહના મકાનનું તાળું તોડી ચોરીનો પ્રયાસ કરતા તેઓના ઘરમાંથી પેટી, પલંગ, તિજોરી, કબાટો તોડી નાખવામાં આવ્યા હતા. તેઓના ઘરેથી રૂપિયા ત્રણ હજાર ડોલર ચોરી થયાનું પ્રથમ દ્રષ્ટિએ જાણવા મળ્યું છે. જ્યારે તેઓની બાજુમાં જ પસાજી મારવાડી પ્રજાપતિની વાસણની દુકાનના તાળા તોડી રૂપિયા સાઠ હજારની રોકડ લઈ ભાગી ગયા હતા. જે બાદમાં તાઈવાગામાં શબીરભાઈ ચાંદભાઈ નસવાડીવાલાના ઘરના તાળા તૂટ્યા હતા. આજ વિસ્તારમાં અન્ય ઘરનું પણ તાળું તૂટ્યું હતું, જે બાદમાં ટ્રંકવાલા પરિવારની ઘર આંગણે તાળું મારી પાર્ક કરેલી એક્ટિવા ચોરી ભાગી ગયા હતા. એટલું જ નહીં, વધુ મળતી માહિતી મુજબ ડભોઈ રંગ ઉપર બાગની બાજુમાં આવેલી ગાયત્રી કૃપા સોસાયટીમાં પણ બે ઘરના તાળા તસ્કર ટોળકી દ્વારા તોડવામાં આવ્યા હતા. જે જોતા એક જ રાતમાં આઠ જેટલી જગ્યા તસ્કરોએ હાથ સફાઈ કરવાનો પ્રયત્ન કર્યો. ત્યારે આશ્ચર્યની વાત તો એ છે કે અત્યાર સુધી ચાર ભાગોળના મુખ્ય ટાઉનમાં તસ્કરો ત્રાટકતા ન હતા અને માત્ર સોસાયટી વિસ્તારને જ ટાર્ગેટ બનાવતા હતા, પરંતુ ગત રાત્રિના રોજ તો ચાર દરવાજાના અંદરના ભાગે છ જગ્યાને તસ્કર ટોળકીએ નિશાન બનાવતા ડભોઈ પોલીસની રાત્રિ પેટ્રોલિંગ ઉપર અનેક સવાલો ઊભા થયા છે. હાલ હવે પોલીસ વિસ્તારોમાં ખાનગી તેમજ સરકારી સીસીટીવી કેમેરાઓના ફૂટેજ ચેક કરી ચોરીનું પગેરું શોધવા માટે પ્રયત્નો હાથ ધરી રહ્યા છે. Meet Machhi, Nation Plus News, Dabhoi.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.